આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
વડોદરા જિલ્લાના વકાડ નિદાન કેન્દ્ર કોમ્યુનિટી હોલમાં my FM સલોનના ફિરોઝભાઈ મલેક, ખાખી પોથીના ફિરોઝભાઈ મેમણ, એપિક ફાઉન્ડેશનના ઇકરા મહેંદી આર્ટના શબનમ અંસારી, સરતાજ મહેંદી આર્ટના સરતાજ ડાકવાલા અને ઇક્વિટા ટ્રસ્ટના મેનેજર મિલનભાઈ વાઘેલા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ કરતાં પણ વધુ બહેનોએ ભાગ લીધો હતો. આ આયોજનના મુખ્ય મહેમાન તરીકે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના સાધના સાવલિયા, મિસ ઇન્ડિયા અર્થના સાયના સુરસરા, હોટેલ પ્રેસિડેન્ટના ઓનર મોહમ્મદભાઈ, જૈન સમાજના પ્રમુખ રાખી જૈન, જૈન સમાજના રિંકુબેન ભંડારી, સલીમ પઠાણ, ક્રાઇમ રિપોર્ટર નતાશા રાજપૂત, એક્ટ્રેસ મુકેશભાઈ રાણિયા, જતીનભાઈ અમીન, ગુજરાતી ફિલ્મના એક્ટર, મુખ્ય જજ તરીકે પ્રોફેશનલ મહેંદી આર્ટિસ્ટ બિંદુ શાહ, મયુર રાઠોડ અને ઇકરા અંસારી અને બેસ્ટ સપોર્ટર શર્મીન નીલોફર, સહીન, સબાના, ગુલશન, સાજિયા, અમન પઠાણ, સના મેમણ, તહનીમ એન્ડ ટીમ દ્વારા સફળ આયોજન બનાવવામાં આવ્યું હતું.